નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કિન્નર ભાગ 19. મનોજભાઈને નિશાબેન દીકરી જીનલના લગ્ન પતાવીને બેંગ્લોર પહોંચ્યા ને નિશાબેનએ કહ્યું, કહું છું, આપણી દીકરી કિન્નર છે એ વાત એના સાસરીવાળાને ખબર પડશે તો? ને લગ્ન પછી થોડા મહિના પછી જીનલ માં બને એવી આશા રાખશે. તું ચિંતા ના કર નિશા, અત્યારે સાયન્સ એટલું આગળ વધી ગયું છે કે આપણી દીકરી પણ મા બની શકશે. ઓહ એમ? હા, એટલે હવે ચિંતા છોડો ને દીકરી પાછી મળી છે ને સારો જમાઈને સાસરું મળ્યું છે, એનો આનંદ લો. આજથી સીમાની એક્ઝામ ચાલુ થઈ ગઈ ને પાલવ રોજ સીમાની સાથે પપ્પાની ગાડી લઈને કોલેજ જાય છે ને રાહુલ ઉર્ફ અહેમદ સુલેમાન રોજ કોલેજના ગેટ પર સીમાને શોધતો હોય છે. એક મહિનો થયો એક્ઝામ પૂરી થઈ છતાં એ નિયમિત કોલેજના ગેટ પર બેસી રહેતો, એટલે સીમા વધારે ટેન્શનમાં આવી જાય છે ને સમીરને વાત કરે છે કે કોક દિવસ તો ગમે ત્યાં સીમાને રાહુલ મળી ગયો તો એ લોફર ગમે તે કરી શકે છે. સીમા જીનલ ભાભીને પણ વાત કરે છે, એ જયને વાત કરે છે તો જય કહે છે, સીમા તું કોલેજ બદલી નાખ, આપણી પાસે કોઈ સબૂત પણ નથી કે આપણે પોલીસમાં ફરિયાદ આપી શકીએ. હા ભાઈ, ને હવે 4 મહિના પછી કોલેજ પૂરી થાય છે એટલે કોલેજ પણ ના બદલાય. ઓકે બેન, પણ તું લેક્ચર ભરવા નહીં જાતી, ખાલી એક્ઝામ આપવા જ જજે. જીનલ કહ્યું, જય આજે માને મળવા જવું છે. હા જની, જઈ આવીએ, હું મમ્મીને પૂછી લઉં પછી તું તૈયાર થઈ જા. સમીર નીચે આવી મિતાલીને કહે છે, મોમ, અમે જુહુમાના ઘરે જઈ આવીએ. હા બેટા, એમાં પૂછવાનું શું? Thank you mom, કહી સમીર મિતાલીને લાડ કરે છે ને જીનલને તૈયાર થવાનું કહે છે ને જીનલ બ્લેક સાડી પહેરી મેચિંગ બંગડી, બ્લેક સેન્ડલ ને બ્લેક પર્સ લઈ નીચે આવે છે ને મિતાલી જીનલને કહે છે, ઓહ મારી વહુ તો બહુ જ સુંદર લાગે છે. ને સીમા પણ ભાભીના વખાણ કરે છે ને સાંજે માના ઘરે જમીને આવીશું એમ કહી જીનલને જય ગાડી લઈ નીકળે છે. કલાકમાં તો બંને આશીર્વાદ બંગલોઝમાં પહોંચી જાય છે ને જમના માસીને સરપ્રાઈઝ આપે છે ને માના ગળે વળગીને લાડ કરે છે.
જીની આવ્યા પહેલાં ફોન આવ્યો હોત તો તારા માટે મનપસંદ નાસ્તા બનાવી રાખતી. ને માં, તને જોઈને મારું પેટ ભરાઈ ગયું. મને તારી બહુ યાદ આવતી હતી બેટા, એટલે જ હું આવી ગઈ માં. તારા પગમાં કેમ છે હવે? તકલીફ તો નથી ને? હા બેટા, થોડો દુખાવો થાય છે. તારા હાથની માલિશ બંધ થઈ ગઈ ને. ઓહ માં, એવું હોય તો રોજ કલાક આવી જઈશ માલિશ કરવા. ના બેટા, હવે તારા લગ્ન થઈ ગયા ને તું હવે પારકી અમાનત થઈ. હવે તારે તારું ઘર ને સાસુ સસરાની સેવા કરવાની બેટા. કેવા છે તારા સાસુ? તને કેવું રાખે છે? મારું આખું ફેમિલી સરસ છે માં, મને વહુ નહીં પણ દીકરી જેવું રાખે છે. ને મમ્મીજી તો મને કિચનમાં ઘૂસવા પણ નથી દેતા, કોઈ કામ નથી કરાવતા ને દીકરીની જેમ રાખે છે. ઓહ સરસ, મારી દીકરી સુખી છે એટલે હું ખુશ. પણ માં, એક વાતનો ડર રહે છે. શેનો બેટા? માં, હું કદી માં નહીં બની શકું ને. મારા મમ્મીજી ને પપ્પાજી તો ક્યારે ઘરમાં ઘોડિયું બંધાશે એની રાહ જોઈ રહ્યા છે. એમને હું કિન્નર છું એ વાત નથી ખબર. જયની હકીકત ખબર છે છતાં એ ભગવાનને પ્રાર્થના કરે છે. જમના માસી બોલ્યા, તું ચિંતા ના કર, અત્યારે સાયન્સ બહુ આગળ વધ્યું છે એટલે તું પણ માં. અરે મારી ગાંડી દીકરી ભણી છે પણ કંઈ ખબર નથી પડતી. બેટા, અત્યારે પૈસા આપવાથી બધું જ થાય છે. આપણે એક સારા ગાયનેકને મળીશું ને IVF પદ્ધતિથી તું માં બની શકીશ. એમાં ખર્ચો બહુ થાય, પણ તું ચિંતા ના કર, હું છું ને. મારે પણ નાની બનવાના ઓરતા છે. ને જીનલ શરમાઈ ગઈ. જય પણ સાવ ભોળો હતો, 12 સુધી જ ભણ્યો હતો, પણ એને આ બધી વાતનું કોઈ નોલેજ નહોતું. પણ જમના માસી પર પૂરો વિશ્વાસ હતો કે ગુરુમાં કંઈક તો રસ્તો કરશે જ. સાંજે બધા કિન્નર ઘરે આવ્યા ને જીનલને જયને જોઈને ખુશખુશાલ થઈ ગયા. ગુરુમાએ હવે નવો રસોઈયો રાખી લીધો હતો. કોમલ મહારાજને કહે, આજે કંઈક મીઠું પણ બનાવે, મારી દીકરી લગ્ન પછી પહેલી વાર ઘરે આવી છે. એમ કર, ગુલાબજાંબુ બનાવવાનું કહી દે ને વધારે બનાવવાનું કહેજે. જીનલને બહુ જ ભાવે છે એટલે ડબ્બો ભરીને પણ લઈ જાય. ને જીનલ કબાટમાંથી તલનું તેલ કાઢીને માના પગની માલિશ કરવા માટે બેસી જાય છે. ને જમના માસી કહે છે, રહેવા દે ને બેટા, શાંતિથી વાત કર.
અરે માં, વાતો પણ ચાલુ જ છે ને, હાથ હાથનું કામ કરે છે. સીમા કહે છે, માં, મારું ફેમિલી બહુ ભોળું ને સીધું સાદું છે. મારા ઘરમાં એક પ્રોબ્લેમ થયો છે. શું થયું છે? મને દિલ ખોલીને વાત કર, એનો નિવાડો લાવીશું. સીમા: જયને પૂછીને પેલી સીમાબેનવાળી વાત કરું? માં કોઈ રસ્તો બતાવશે. જયે હા કહ્યું એટલે જીનલે કહ્યું કે માં, મારી નણંદ સીમા કોલેજ કરે છે. એ છોકરો સીમાને 6 મહિનાથી હેરાન કરી રહ્યો છે. બહુ ખતરનાક છે. એની બીકમાં એ કોલેજ પણ નથી જતા ને જાય તો પપ્પાની ગાડીમાં જાય છે. એ છોકરો રોજ કોલેજના ગેટ આગળ જ ઊભો રહે છે. જો સીમાને જોઈ જશે તો એ મારી નણંદ સીમાને નહીં છોડે. ઓહ, એમ વાત છે. તું ચિંતા ના કર, એને હું જેલ ભેગો કરી દઈશ. જમવાનું તૈયાર થઈ ગયું એટલે બધા સાથે જમવા બેઠા ને માએ એક રીટા કરી એક કિન્નર હતો, એ સેમ છોકરી જેવો લાગે છે. એ સરસ તૈયાર થઈ આપણું એક્ટિવા લઈ કોલેજના ગેટ પર જઈને કોઈકની રાહ જોતો હોય એમ નાટક કરશે ને પેલાને ફસાવશે. એને નખરા કરી પ્રેમમાં ફસાવશે ને પછી એની હકીકત જાણીને રેપ કેસમાં કાયમ માટે જેલમાં પરોવશે. પછી તો જીનલ ડર્યા વિના કોલેજ જઈ શકશે, બરાબર ને? જીનલ માને વળગી પડી, શું આઈડિયા બતાવ્યો માં. હવે મોડું થયું, તારા ઘરે ચિંતા કરતા હશે બધા. કોમલ, કિચનમાંથી ગુલાબજાંબુનો ડબ્બો લાવ. ને જીનલને જય જમના માસીને પગે લાગી ઘરે જવા નીકળે છે ને ઘરે જઈ સમીલ અને મિતાલી સાથે વાત કરે છે કે હવે સીમાબેનને કોલેજ જતાં ડરવું નહીં પડે, બસ 4 જ દિવસમાં એ જેલ ભેગો થઈ જશે. સીમા: મને એનો ફોટો સેન્ડ કરો, હું માને મોકલી દઉં. એટલે સીમા એફબી એકાઉન્ટ ખોલીને રાહુલનો ફોટો જીનલના ફોનમાં મોકલે છે ને જીનલ માને સેન્ડ કરે છે. ને બીજા દિવસે કિન્નર રીટા મસ્ત વેસ્ટર્ન કપડાં પહેરી મેકઅપ કરીને એક્ટિવા લઈ કોલેજના ગેટ આગળ ઊભી રહે છે. રીટા એવી સરસ તૈયાર થઈ હતી કે કોઈ ના કહે કે આ કિન્નર હશે. રાહુલ રોજ તો સીમાને શોધતો હોય છે, પણ આજે એનાથી થોડે દૂર ગેટ પાસે ઊભેલી રીટાને જોઈ રહ્યો હતો. ને જીનલ પણ ગાડી લઈ કોલેજના પાછળના ગેટથી ક્લાસમાં પહોંચી જાય છે. રાહુલ કલાકથી રીટાને એકી ટસે જોઈ રહ્યો હતો. રીટાએ પહેરેલા દાગીના પરથી એને લાગ્યું કે આને પટાવા જેવી છે, એટલે એ રીટાનું નજીક જઈ પૂછ્યું કે તમે કોઈની રાહ જોઈ રહ્યા છો?
હા, મારો બોયફ્રેન્ડ આ કોલેજમાં જ ભણે છે. એ કેટલાય દિવસથી મારી સાથે વાત નથી કરતો. મને લાગે છે કે એણે મારી સાથે બ્રેકઅપ કરી દીધું છે. ઓહ, મારી સાથે પણ આવું જ થયું છે. મારી ગર્લફ્રેન્ડે એક મહિનાથી મને છોડી દીધો છે. હું એક મહિનાથી ગેટ આગળ ઊભો રહી રાહ જોઉં છું. રીટા બોલી, ઓહ, આપણે બંને તો સમદુખિયા છીએ. હા રાહુલ. રાહુલે પૂછ્યું, તમારું નામ શું છે? મારું નામ રૂખસાર છે. એટલે રાહુલ ખુશ થઈ બોલ્યો, માશા અલ્લાહ, હું પણ મુસ્લિમ જ છું. મારું નામ અહેમદ સુલેમાન છે. રીટાને મનમાં ઝટકો લાગ્યો. સાલાએ સીમાને રાહુલ શાહ એવું કહ્યું હતું. એટલે આ સીમાને પ્રેમ નથી કરતો પણ એના પૈસાને. રીટાએ સામેથી કહ્યું, શું સુલેમાન, તું મારી સાથે ફ્રેન્ડશીપ કરીશ? હા, કેમ નહીં? આજથી આપણે એકબીજાના. પણ જો કહી દઉં કે એ સીમા સાથે સંબંધો રાખવાનો હોય તો હું તારી સાથે સંબંધ નહીં રાખું. Okay done. એમ કહી બંને કોફી પીવા કોફીમાં બેસે છે ને રીટા એના નખરાથી સુલેમાનને પાગલ કરી દેશે ને કોફીનું બિલ આપવા રીટા પર્સ ખોલે છે ને એની અંદર પૈસાનું બંડલ જોઈ રાહુલ મનમાં ખુશ થઈ જાય છે કે વાહ, અલ્લાહ જબ દેતા હૈ છપ્પર ફાડ કે દેતા હૈ. સાલી એ તો સોને કા અંડે દેને વાલી મુર્ગી હૈ. ને 2 કલાક ટાઈમપાસ કરીને રૂખસાર એ કહ્યું, હવે હું જાઉં, કાલે મળીશું, તારો ફોન નંબર આપ. ને સુલેમાન રૂખસારને એક કાગળ પર લખીને નંબર આપે છે ને બાય બાય કહી એક્ટિવા લઈ આશીર્વાદમાં આવે છે ને બધી વાત કરે છે. ને જમના માસી જીનલને ફોન કરી કહે છે કે એ યુવક રાહુલ નહીં પણ અહેમદ સુલેમાન છે ને એ સીમાને ફસાવીને કંઈક મોટું કૌભાંડ કરવાનો હતો. સારું થયું સીમા એનાથી બચી ગઈ. ને જીનલે ઘરમાં મિતાલીને, સમીર, જય, સીમા બધાને રાહુલની હકીકત કહી. હવે રીટા રૂખસાર બનીને સુલેમાનને કેવો ફસાવે છે એ જાણવા માટે સાંભળો ભાગ 20. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.